કમોસમી વરસાદને લઈ અંબાલાલ પટેલની મોટી આગાહી. આજથી અરબ સાગરનું ડિપ્રેશન ગુજરાત તરફ આવતા વરસાદનો કહેર પુનઃ શરૂ થવાની શક્યતા રહેશે.
હજુ પણ અરબ સાગરનું ડિપ્રેશન લગભગ સૌરાષ્ટ્રના ભાગો તરફ સક્રિય રહેતા અને બંગાળ ઉપસાગરના વાવાઝોડાના માથાનો ભેજ પણ લગભગ મહારાષ્ટ્રના ભાગો, સંલગ્ન ભાગોથી ગુજરાતના ભાગો પર અસર કરતા બીજી બીજી નવેમ્બર સુધીમાં રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દ્વારકા, પોરબંદરના ભાગો તેમજ મધ્ય સૌરાષ્ટ્રના ભાગો, ગીરના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે તો કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. જામનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી અને કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ મહેસાણાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે. બનાસકાંઠાના ભાગોમાં કેટલાક ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહે, કેટલાક ભાગમાં ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહે. સાબરકાંઠા, અરવલ્લીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. ખાસ કરીને આ વરસાદ તારીખ ત્રીસ, એકત્રીસ અને પહેલી સુધીમાં થવાની શક્યતા રહે. મધ્ય ગુજરાતના ભાગોમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે. તારીખ બે નવેમ્બર સુધીમાં તો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં હળવું પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહે. એટલે આ વરસાદ હજુ સૌરાષ્ટ્રમાં પણ કહેર વર્તાણી છે, ત્યાં પુનઃ હવામાન ખાતાની પુષ્ટિ કરતાં અને અન્ય બાબતો જોતાં હજુ આ વરસાદ પીછો પીછો છોડતો નથી અને ખેડૂતોને પાયમાલી વધારે થઈ છે, જેનું જે અંગે જરા દુઃખદ દુઃખ ખેડૂતોની ચિંતા દુઃખ વધારે તેવી છે. જી.